Ahmedabadમાં સાબરમતી નદી પર આવેલા બ્રિજ લોકો માટે સ્યુસાઇડ પોઇન્ટ બન્યા છે, પરંતુ કોર્પોરેશનના પેટનું પાણી હલતું નથી. કરોડોના ખર્ચે બ્રિજનું નિર્માણ કરનાર મહાનગરપાલિકા બ્રિજની બંને બાજુ લોખંડની જાળી લગાવવાની તસ્દી લઈ રહ્યું નથી. એકાદ બ્રિજ પર છે, પણ જ્યાં નથી ત્યાં લોકો આત્મહત્યા કરવા માટે એ જગ્યાની પસંદ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં અનેક લોકોએ બ્રિજ પરથી ઝંપલાવી જીવન ટૂંકાવ્યું. વિપક્ષ દ્વારા પણ માંગ કરાઈ છે કે બ્રિજ પર લોખંડની જાળી લગાવવામાં આવે. કરોડો રૂપિયાનો ખર્ચ કરી બ્રિજ તો બનાવાય છે, જાળી માટે થોડો વધુ ખર્ચ ન કરી શકાય, આ સવાલ વિપક્ષે કર્યો. છેલ્લા 10 વર્ષમાં કોર્પોરેશન દ્વારા 440 કરોડથી વધુના ખર્ચે 8 બ્રિજ બનાવાયા, પરંતુ એક પણ બ્રિજમાં જાળી લગાવવામાં આવી નથી. જો બ્રિજ પર લોખંડની જાળી સમયસર લગાવવામાં આવી હોત તો ઘણા લોકોને આત્મહત્યા કરતા અટકાવી શકાયો હોત.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છેલ્લા 10 વર્ષમાં 8 ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવ્યા છે, જેમાં Maharana Pratap bridge, Chhatrapati Shivaji bridge, Arun Jaitley bridge, Sushma Swaraj bridge, Viratnagar ચાર રસ્તા split bridge, Rajendra Park split over bridge, Ajit Mill junction પર ફ્લાયઓવર બ્રિજ અને ઘોડાસર ફ્લાયઓવર બ્રિજ. આ બ્રિજો પાછળ કુલ છેલ્લા 10 વર્ષની અંદર 440.23 કરોડ રૂપિયાની માતબર રકમનો ખર્ચ કરવામાં આવ્યો છે. અને આ જે છેલ્લા 10 વર્ષમાં 8 ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવ્યા છે, એ ફ્લાયઓવર બ્રિજની આજુબાજુ એક પણ ફ્લાયઓવર બ્રિજની આજુબાજુ લોખંડની જાળી.